એ તો છે એની નકર તો એ એકલો ઉતારે વીડિયો.
હાલો, જય માતાજી. હું કાના ફલજી બોલું છું, કાળું તળસી. તે એવું કીધું છે મારી નાતની માલપા કે ભાઈ તમે નાત બારા છો, બરોબર? તમે તમેમાં બધા આવી જાઓ. તે પાછા ઘોઘા બારાને આલાન આપ્યું છે, ભાલને આપ્યું છે, ખારા પાટને આપ્યું છે, તે એક કેસું નાનુંને નથી આપ્યું, બધી નાતને મારીને એલાન આપ્યું છે.
બધી નથી તે
તો મારી નાતમાં તું છે ને કાળું તળસી, તું મારી નાતનો બોસ નથી, મારી નાતનો તું બોસ નથી. તો એ ગમે એમ તો ફલજીવાળા છે એ, બરોબર? છોડીએ તો નહીં જ તે. એટલે તું ઈરવા દે મારો ભાઈ, તારું કરતો હોય તું કરી ખા અને કીકવાટા કરીમાં, અને એવું લાગે તો મારો ભાઈ ચક સામે મળ, તારા પગ પકડી લે, બીજું કાંઈ ન થાય.
અને કીકવાટા કરાયમાં
મોરે મોરો વી કેમ કહી દે.
અને મોરે મોરો આવી જા ભાઈ, બરોબર? સામે સામે આવી જા. તે એમ કીધું છે, બધાને એલાન આપ્યું છે કે તમારી પાસે કરમ છે, તમે નાચ બારા છો, તો નાચ બારું કોણ છે એ અંદર ખિસ્સામાં જો મારી નાચના સોપડે લખાયેલું છે કે ભાઈ જેટલા જેટલા વેદ કોને કોને વેદ કર્યા, દાદીને કર્યા છે, વહુને કર્યા છે, દીકરીઓને કર્યા છે, એ ઉમરાળા જયંતિ બસુની પેઢીએ લખાણ પડ્યું છે, ગાણી પડ્યું છે.
એ ખબર પડશે, ખબર પડશે.
મારી નાચ એ તમે જોવો, કોનું કર્મેલા કોણ છે અને કોણ કર્મેલા છે અને કોને કર્મ કર્યા છે, કોને હંગર્યા છે.
અને હામ આવે, હામ આવે તાર ખબર પડશે કોણ નાચબાર છે.
અને હામો આવી જા કાળું તળસી, બીજાને તું છે ને અળાયા ન કરે, સામે આવી જા એક વખત. સોગઠ આવી ઉમરાળા આવી જા, સામે આવી જા. ફલજીડા વાળા હંમેશા તૈયાર હતા ને તૈયાર છે, આવી જા સામે. હવે જય માતાજી.
એને કઈ આવડશે નહીં.